હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? આજ તમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો આજ અમે જઈએ છીએ ફરવા, તો તમે વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને ખબર પડે ક્યાં અમે ફરવા જઈએ. મળીએ પછી. તો ફાઇનલી આપણે કદમગિરિ પહોંચી ગયા છીએ. જો, કારણ કે ઢાળમાં કાંઈ આપણે હે ને, પહેલાં હું કહું કદમગિરિ આપણે દર્શન કરી લઈએ, પછી હું તમને એમ બતાવું નજારો આમ કંઈક અલગ જ છે આમ. જો, આ અમારે મેડમ સામે હે ને સોંદડીને એવું છોડે છે હજી, કારણ કે હજી આવ્યા છે. જો કંઈક આમ કંઈક નજારો કંઈક આમ અલગ જ છે. જુઓ, આમ સ્વર્ગમાં આવી ગયા ને, સ્વર્ગમાં એવું લાગે. તો આપણે ઉપર આવી ગયા છે કદમગિરિ ને ઉપર આપણે ચડીએ છીએ ઢાળ. તો એટલું તો ચડવું પડે ને પછી અહીંયા સુધી ગાડી આપણે પહોંચાડી દીધી ને હવે આપણે ઉપર દર્શન કરવા જઈએ છીએ. એમ તો એકલો થોડાક આવી જઈએ એમ, કારણ કે થોડુંક તો હાલવું પડે ને પછી ઠેઠ ગાડી ન ચડાવી દેવાય ને.
તો આપણે કદમગિરિ આવ્યા જ છીએ અને એનો નજારો જો કેટલો મસ્ત છે. બગદાણાનું મંદિર પણ દેખાય છે, પણ ફોનમાં નહીં દેખાતું હોય, આમ દેખાય છે. ને મસ્ત ડુંગરામાંથી આવીએ એટલે મજા જ કંઈક અલગ હોય. જો અહીંયા માતાજીનું મંદિર છે.
તો આપણે કદમગીરીથી તો પાછા આવી ગયા, હવે આપણે આવી ગયા બગદાણા. કેમ
હા
કદમગીરી અમે શું કહેવાય અલગ અલગ સીન લીધા છે, લાટ બધા તમે વિડીયોમાં જોજો. અને બગદાણા અત્યારે અમે પહોંચી ગયા છીએ. આપણે બગદાણા દર્શન કરવા આવી ગયા છીએ, તો આપણે બગદાણા દર્શન કરી લઈએ. કે અહીંયા તો આપણે શું કહેવાય કે લગભગ ફોટાને એવું પાડવાની મનાઈ છે, એટલે આપણે શું કહેવાય વિડીયો તો બહુ નહીં મૂકી, પણ આપણે દર્શન કરી લઈએ. ચાલો જો તમે પણ દર્શન કરી લો, અમે જઈએ દર્શન કરવા. તો આપણે બગદાણા પહોંચી ગયા, દર્શન કરી લીધા છે. અને હવે આપણે શું કહેવાય કે કદમગીરી ગયા હતા ને, તો કદમગીરીના ડુંગરા લાટ બધા લીધા હતા આપણે. અને ત્યાં કંઈક આમ શું કે અલગ જ મજા આવે. અમે એના કલાક દોઢ કલાક બેઠા અને પછી ખૂબ જ મજા કરી અમે. કે થોડુંક તો અમે ડુંગરો ચડ્યા હતા ને, કે કાસો રસ્તો હતો ને અમે ચડાવી નહોતી, તો આપણે શું કહેવાય કે ત્યાં થોડાક આમ દ્રશ્ય અલગ પ્રકારના કે શું કે આપણે આમ સાપુતારા જઈએ ને તો સાપુતારા કરતાં આમ વધારે મજા આવે, કેમ કે વાદળા ને એવું બધું છે અને ડુંગરા પણ ખૂબ જ છે અને વરસાદનો માહોલ છે, એટલે લીલોતરી. વિડીયો ઉતાર્યો છે, તમે જોજો આગળ અને વિડીયો જોજો તો તમને જોવાની મજા આવે તો કોમેન્ટ કરજો અને તમે જોજો કે લીલોતરી કેવી છે, ખૂબ જ લીલોતરી, એટલે આમ લીલો સમ જેવું બીજું કાંઈ. તો આપણે સરસ મજાના દર્શન કરી લીધા છે. દર્શન કરીને હવે આપણે જઈએ છીએ બહાર, કેમ કે થોડોક અંદર શું કહે કે બહાર મેળા ને એવું આંધું વેસાતું હોય, એટલે આપણે જઈએ નાસ્તો કરીએ થોડોક, કે સવારે આઠ વાગે નીકળી ગયેલા છે ઘરેલી અમે, એટલે થોડોક નાસ્તો વાસ્તો કરીએ. હવે ઓલી બાજુ બધે શું કે રહેવાની ને એવી બધી સુવિધા છે મફતમાં. આપણે બગદાણા આશ્રમ ને એવું બધું કહેવાય ને, તો ત્યાં બધી રૂમ ને એવું બધું સામાન એવું આપણે તમે બહારથી આવ્યા હોય તો સામાન એવું મૂકવું હોય તો અલગ અલગ વિભાગ છે આમાં. તો નાસ્તો કરવા પહોંચી ગયા છે. કેમ મજા આવી ભેળ કે થોડી સારી છે જેવી તેવી જોવા.
હા હા, મજા આવી.
પાણીપુરીનો ઓર્ડર આપ્યો છે, પાણીપુરી આવે એટલે નાસ્તો કરીને પછી ભાગીએ પાછા. બોલો.
પાણીપુરી આવી ગઈ છે. પાણી આવી જાય, પાણીપુરી આવી ગઈ છે, તો ચાલો બધા પાણીપુરી ખાવા, નાસ્તો કરી લઈએ.
તો આપણે બગદાણાથી રિટર્ન થઈ ગયા છીએ. આપણે જો કદમગીરી ગયા, બગદાણા ગયા, બગદાણા આપણે દર્શન કરીને પછી નાસ્તો કરી લીધો. હવે આપણે જવાનું છે ભગુડા, પણ આપણે રસ્તામાં એક બ્રેક લઈ લઈ, બ્રેક લીધા પછી જવાનું છે હવે ભગુડા. અત્યારે તમે ખેતરે આટો મારવા આવેલા છે જો.
તો આપણે ભગુડા પહોંચી ગયા છે, દર્શન આપણે કરી લીધા, કેમ કે ભગુડા આપણે વચમાં એક બ્રેક લીધો ચા પીવા, કેમ કે મહેમાન ગતિ કરવા વ્યા હતા. તો આપણે અત્યારે ભગુડા દર્શન કરી લીધા છે અને જો બધા માણસો ઘણા બધા છે. આજ મંગળવાર છે ને એટલે ટ્રાફિક છે. તો અમારા મેડમે વિડીયો ઉતારે છે અને ઘણા ખરા ફોટોગ્રાફરને ફોટોને એવું બધું પાડે છે. ચા પીવાનો ચાલુ છે, સામે રસોડું પણ ચાલુ છે. તો માણસો ઘણા બધા છે. તો અને આ રસોડું હોતે ને છે. અને આપણે ભગુડા દર્શન કરી લીધા ને હવે આપણે જવાનું છે. એ રસ્તામાં ક્યાંક હશે તો સ્થળ લેવું, નકર પછી આપણે ડાયરેક્ટ ઘરે હવે, કેમ કે સવારે આઠ વાગ્યાના ફરી છે એટલે હવે થાકી ગયા થોડા ઘણા અને ગાડીને થોડોક રેસ્ટ આપી દઈએ એમ. ટ્રાફિક બહુ થોડુંક છે ટ્રાફિક, કેમ કે મંગળવાર છે ને એટલા માટે. આ દુકાનો છે, અમારે મેડમ ખરીદી કરવા આવ્યા ગયા. એ તો દુકાન ભાડા એટલે બસ ખરીદી, બીજી કાંઈ વાત જ નહીં. ખરીદી કરે રાખો, લેવું કાંઈ ન હોય ને ખાલી આંટો મારવા જાય, ખાલી ખાલી આંટા મારે.
હવે આપણે ભગુડાથી ઘરે જવા નીકળી ગયા છીએ ને રસ્તામાં વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું. જો તમે જોઈ શકો છો, વાદળા તો બહુ છે. વરસાદ આવે તો નાહી લઈ, વરસાદ આવે તો મજા આવી જાય.
ફાઇનલી આજે અમે કદમગિરિ ગયા હતા, બગદાણા રસ્તામાં અમે મારા મામાની ઘરે, ભગુડા, આખો દિવસ ફર્યા જ છીએ અમે. ફાઇનલી તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. પછી મળીએ કાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.